જય ભીમ, જય સંવિધાન. નમો બધા મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. તો મિત્રો, આપણે ઘણા સમયથી હમણે થોડોક ટાઈમના અભાવે કોઈ સામાજિક કામથી આડાવાળા કોઈ કામકાજના હતા એટલે આપણે હમણાંથી વીડિયો નહોતા આવતા, પણ હવે આપણે ધીમે ધીમે વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, હવે આપણે આજે વાત કરવાની છે જો કે એક રાજસ્થાન બાજુ અને વીરપુર બાજુ અને એક પાલીતાણા બાજુનો આપણે મેસેજ વાંચ્યા ફોનની અંદર દલિત સમુદાયના. જો કે વીરપુરના જે આજુબાજુના ગામડામાં જો કે ત્યાં કણે હાલ અત્યારે ગરબી, જો કે નવરાત્રિનો માહોલ હોય અને રાત્રે ગરબી થતી હોય અને જે દલિતની જે દીકરીઓ જે ગરબી રમવા જતી હોય એટલે એની હારે ભેદભાવ રાખવામાં આવે છે, જ્ઞાતિ વિશે અપશબ્દ બોલવામાં આવે છે, રાગદ્વેષ રાખી અને સ્પીકર બીકર બધું બંધ કરી દેવામાં આવે છે અને જે દલિતની જે દીકરી છે એને જે ગરબીની નીચેથી જે રમતી હોય એને કાઢી મૂકવામાં આવે છે અને અડધૂત કરવામાં આવે છે. તો મિત્રો, રાજસ્થાનમાં એક આપણો મેસેજ એવો આવ્યો રાજસ્થાન બાજુનો. ઘણી જગ્યાએ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ઘણા બધા કિસ્સા આવતા હોય છે દલિતોના. જોકે મંદિરમાં પૂજા કરવા, દર્શન કરવા જતા હોય તો ત્યાં પણ અડધૂત કરવામાં આવે છે. જોકે એક પાલીતાણાનો એક બનાવ આવ્યો, કારણ કે મંદિરની બાજુમાં બેસવા માટે દોડાઈને દોડાઈને માર્યા બાપ દીકરીને. કેમ કે દલિત છે એટલે મંદિરમાં ન બેસાય, મંદિર અભડાઈ જાય. કેમ કે અનુસૂચિત જાતિ હોય એટલે એ નીચી કોમ કહેવાય. આ લોકોને એવી મગજમારાઈ કરી ગઈ છે, બરાબર. હવે એના બાપને એ ખબર નથી, કારણ કે તમારો વીસ વર્ષનો જે દીકરો હોય અને જે આપણે દવાખાનામાં લોહીની જરૂર પડી હોય તો ના તમે એમ કહો છો એટલે કે આ કઈ સમાજનું લોહી છે, ના તો એમ કે ફટાફટ મારા દીકરાને હાજો કરો, બરાબર, લોહી ચડાવી દો, મારા દીકરાને હાજો કરો. એટલે આવી રીતે જાતિ ભેદભાવ ન રખાય અને રાખવો હોય તો એમને કાંઈ ના નથી, તો પછી કાયદો કાયદાનું કામ કરશે, બરાબર. તમે જે આ દોડાઈને દોડાઈને મારો છો આ દલિતને, તમે મંદિર અંદર ઘરવા દેતા નથી, પૂજા કરવા દેતા નથી, દર્શન નથી કરવા દેતા, એ અમે સારું જ કહેવી છે કે તમે મારો, હજી મારો, અમને એની સામે કોઈ વાંધો નથી, તમે મારશો તો કાયદો કાયદાનું કામ કરશે, પણ આ લોકો સુધરશે, નકર સુધરશે નહીં. કારણ કે આપણો બાપ ઘરે હોય, આપણી મા હોય, તો આપણે બીજાના બાપ કે મા બનાવવાની ક્યાંય જરૂર છે નહીં, બરાબર. આ આપણી આ સમાજની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર થઈ ગયા, વીર મેઘમાયા થઈ ગયા, દાસી જીવણ સાહેબ થઈ ગયા, બરાબર, ખીમ મોરાર, ઘણા બધા સંતો મંતો થઈ ગયા છે, બુદ્ધ ભગવાન થઈ ગયા. એટલે તમે બુદ્ધ વિહારમાં જાઓ ને, બુદ્ધ વિહારમાં જાઓ તમે, બાબા સાહેબમાં જે કાંઈ બાબા સાહેબના જે કાંઈ કલમો છે, બરાબર, બાબા સાહેબના વિચારધારા ઉપર હાલો. તમે આ મંદિર ઉપર જાઓ, મંદિર પાસે જાઓ, તમે પૂજા કરવા જાઓ, દર્શન કરવા જાઓ, અને પછી તમને ધોળાઈને ધોળાઈને મારે, પછી આપણે ફરિયાદો કરવા જઈને ખોટા સંઘર્ષમાં ઉતરવું. તો તમે ત્યાં આગળ મંદિરે બેહવા જાઓ છો તો તમે કાંઈક વ્યવસ્થિત જગ્યાએ બીજે ક્યાંક બેહો તો તમને કોઈ કહે નહીં, તમારે ઘરે બેહો ને, તમારે મંદિરમાં જવું શું કામ જોઈએ મંદિરમાં, બરાબર? તમે બુદ્ધ વિહારમાં જાઓ, બુદ્ધના શરણે જાઓ, બુદ્ધના વિચારોને તમે વરો, બાબા સાહેબના વિચારધારાને તમે વરો, બરાબર? આ સમાજની અંદર એવા મહાપુરુષો થઈ ગયા છે, એના નામ તમે લ્યો. તમે હરીફરીને આપણે મંદિરમાં ગયા, અડધૂત કર્યા, જ્ઞાતિ વિશે બોલ્યા, ઢોર માર મારવામાં આવ્યો, મારી નાખવામાં આવ્યા, દર્શન ન કરવા દીધા. પણ હું કામ તમારા બાપને તમારી માને મૂકીને જાઓ છો એમ કહું છું, બીજાના બાપ બનાવવા બીજાની મા બનાવવા. મંદિરમાં જ આવી પછી આ બધો ઇસ્યુ ઊભું થાય છે ને, તો આપણે મંદિરમાં હું કામ જવું જોઈએ? તમારે ઘરે મંદિર બનાવી નાખો ને, ઘરે મંદિર બનાવી નાખો તમ તારે, તમને કોઈ નહીં ના પડે. મોટો ત્રણ માળનું બનાવવું, તમારે બીજાના મંદિરમાં જ જવું છે, બરોબર? આપણો બાપ છે, એને પગે લાગો તમે, એના કાયદા વાંચો તો કાંઈક જ્ઞાન આવશે, બરોબર? કાયદા વાંચો તો ખબર પડે તમને. શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. તમે ડાયરેક્ટ મંદિરમાં ઘરી જાઓ છો. જોકે મંદિરમાં ઘરવાનો, મંદિરમાં પૂજા કરવા માટે, દર્શન કરવા માટે બાબા સાહેબે સંવિધાનમાં હક આપેલો છે કે ભાઈ તમારે જે બનવું એ બની શકો, ગુંડોય બની શકો, પોલીસ બની શકો, જજ બની શકો, પૂજારી બની શકો, ભિખારી બની શકો, તમારે જે બનવું એ બની શકો. સવાર થાય તો બે ઘંટડી વાગે, એક મંદિરની અને એક નિશાળની. મંદિરની ઘંટડી વગાડવા જશો તો પછી મંદિરની બહાર તમે જોઈ લીજો, વાટક્યું લઈને જ બેઠા હશે બધા. અને જો તમે નિશાળની ઘંટડી તમારો દીકરો વગાડશે, તમારી દીકરી વગાડશે, બેરિસ્ટર બનશે, પોલીસ બનશે, જજ બનશે, વકીલ બનશે, આમ સલામ કરશે. અને ઓલામાં તો આમ મંદિરની બહાર તમે જોજો, નિશાળની બહાર ક્યારે બેઠા વાટકી લઈને. એટલે ખરેખર આ લોકો મંદિરમાં નથી કરવા દેતા. તો મારો કહેવાનો ભાવ એ છે કે તમે શું કામ મંદિરમાં બેસવા જાઓ છો, શું કામ તમે દર્શન કરવા જાઓ છો, શું કામ તમે પગ્યા લાગવા જાઓ છો, શું કામ તમે મંદિરમાં કરો છો, બરોબર? એ તો કાંઈ આમંત્રણ આપતા નથી, આપણા સામેથી જ આવી છીએ. અને તમે આટલા એટલા ભગવાનને પૂજો છો, આપણી સમાજમાં ઘણા પૂજે છે, તો કોઈ આવી ન ઊભા રહ્યા? સાંભળી લેજો, આ કોઈ મારા દેવી શક્તિનો કે કોઈનો મારો વિરોધ નથી, કોઈ જ્ઞાતિનો, કોઈ ભગવાનનો કોઈનો વિરોધ નથી.
પણ પેટની અંદર તેલ રેડાય છે, લોહી ઉકળે છે, કારણ કે હરીને ફરીને આ લોકોને મંદિરમાં જ જવું છે, બરાબર? બીજું કાંઈ નહીં. મંદિરમાં જવું, દર્શન નથી કરવા દેતા, બેહવા દેતા નથી, દોડાઈને દોડાઈને માર્યા, ફરિયાદો કરી, બસ એ જ ઇસ્યુ આવે છે, બીજું કાંઈ નહીં. પણ તમે બુદ્ધ વિહારમાં જાઓ ને, તમને કોણ ના પડે છે? બુદ્ધના શરણે જાઓ ને, દાસી જીવણ સાહેબ છે, ખીમ સાહેબ, બરાબર? ઘણા બધા આપણા એમાં મહાપુરુષો થઈ ગયા છે. એક રાત એવું નથી કે આ મહાપુરુષોની રાત, આ મહાપુરુષોનું નામ નથી લેવાતું, એક રાત એવી નથી, બરાબર? એટલે મારા વિડીયોના માધ્યમથી આ વીડિયો વધુમાં વધુ શેર કરજો. અને અત્યારે હાલ જે નવરાત્રિનો ઉત્સવ હોય અને ગરબી રમવા તમારી દલિતની દીકરીઓ જાતી હોય, અને જો આવી રીતે આપણી જે દીકરીઓ જાતી હોય અને એને અર્ધૂત કરવામાં આવે છે, એને જ્ઞાતિ વિશે બોલાવવામાં બોલવામાં આવે છે, એને જે ગરબીની અંદર જે રમતી હોય એને બહાર કાઢી મૂકવામાં આવે છે, તો મારી દલિત સમાજને ખાલી એટલી મારે વિનંતી છે કે તમે જય ભીમના ગરબા બોલાવો, બરાબર? બાબા સાહેબના ગરબા આવે જ છે, ક્રાંતિના વિચારો, તો ભીમ ગરબી તમે કરો, તમને કોણ ના પાડે છે? તમારા મહોલ્લાની અંદર ગરબી બનાવો બાબા સાહેબનું, જેથી કરીને આપણી દીકરીઓ ગામમાં જાય અને પછી જ્ઞાતિ વિશે બોલે, અડધૂત કરે ને કાઢી મૂકવામાં આવે ને પછી આપણે કેસ કબાડાને એવું કરવું, તો પછી ભીમ ગરબા રાખો, ભીમ ડાયરો રાખો, એવું બધું કરો, એમાં તમને કોઈ ઘરે કહેવા આવવાનું નથી, બરાબર? અને મંદિરમાં આપણે બે હવા શું ગાવું જોઈએ? આપણે ઘરે બેહો ને, દેવી પૂજક, દલિત, વાલ્મીકી આ ભગવાનને માને છે એટલું કોઈ સમાજ માનતો નથી, ઊંધા પડીને પગ્યા લાગે અને અત્યાચાર આ સમાજ ઉપર જ થાય, કારણ કે દેવી પૂજક સમાજ એટલો ભગવાનને માનતો હોય, એની ઉપર અત્યાચાર થાય તો એ ભગવાન આવતા નથી કે એનો સમાજ નથી આવતો, કારણ કે સંગઠન નથી, બરાબર? સંગઠન કરો, તમારા છોકરાઓને ભણાવો ગણાવો, આગળ વધો, પછી સંઘર્ષ કરો, બરાબર? દલિત સમાજને ક્યાંય સો વર્ષ વારનો પ્લોટ પણ ક્યાંય આપવામાં આવતો નથી, સારી સોસાયટીમાં મકાન પણ આપવામાં આવતું નથી, બરાબર? અમુક અમુક ઠેકા લઈને બેસી ગયા છે કે અમારા સનાતન ધર્મનો તમે આમ કરો છો ને આમ કરો છો, એટલે ભાઈ અમારે કોઈ દેવી શક્તિ સનાતન ધર્મનો અમને કોઈ હારે વાંધો નથી, પણ જે આ સમાજ ઉપર જે અમારી સામે જે અન્ય અત્યાચાર થાય છે ને, એટલે અમારું આમ જો લોહી ઉકળે છે, બરાબર? એટલે આ વીડિયો વધુમાં વધુ શેર કરો અને આ વીડિયો તમે આખો પૂરો જોજો, કારણ કે આમાં બધું આવું થાય છે. મંદિરમાં નથી કરવા દેતા, ગરબીમાં દીકરીઓને નથી રમવા દેતા, એટલે ઘણા બધા આવા ઇસ્યુ હોય છે. એટલે જેથી કરીને આવો બનાવ ન બને અને વહેલી તકે આપણે છે ને આમાં હજી આપણે જાગૃત લાવવાની જરૂર છે. વિડીયોમાં એટલું જ, મળીશું નવા વિડીયોમાં, ત્યાંથી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.